vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્પેશિયલ રેવન્યુ કોર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara જિલ્લાની આરટીએસ અપીલો અને રિવિઝનો માટે vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્પેશિયલ રેવન્યુ કોર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં રેવન્યુ કેસોની સરળતાથી સુનાવણી થઈ શકે તે માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. જ્યાં જુદા જુદા રૂમોમાં કેસોની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. અરજદારોને સરળતા મળી રહે તે માટે આ પ્રકારની ખાસ સુવિધા ઊભી કરવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં અરજદારો અને વકીલો હાજર રહ્યા હતા. ત્યારે આ સમગ્ર આયોજન અંગે vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ વધુ માહિતી આપી હતી.
આજે vadodara જિલ્લાની અંદર આપણે સ્પેશિયલ રેવન્યુ કોર્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 2021થી લઈને 2025 સુધીના તમામ કેસોની સુનાવણી એકસાથે થાય. વિશેષ કરીને 2023 અને 24ના જેટલા પણ પેન્ડિંગ કેસો છે એ એકસાથે આપણે હાથમાં લીધેલા છે. આમને અલગ અલગ 24 ટેબલ ઉપર આપણે ડિવાઈડ કરેલા છે. લગભગ 72 જેટલા આપણા સ્ટાફ આમની અંદર રોકાયેલા છે. આ સિવાય આપણે હેલ્પ ડેસ્ક પણ રાખેલું છે, જેથી કરીને અરજદારોની સુનાવણી એકસાથે થાય. બંને પક્ષોને પૂરતી સુનાવણીની તક આપીને ત્યાર પછી જ આપણે કેસો ઠરાવ ઉપર લેવાય અને ગુણદોષના આધારે નિર્ણય થશે. પણ સાથોસાથ લાંબા સમયની પેન્ડન્સી હોય એમનો નિકાલ પણ થાય અને દરેક અરજદારને પૂરતી સુવિધા મળે, પાયાની સુવિધા મળે. એમની બેઠક વ્યવસ્થા દરેક રૂમમાં રાખવામાં આવી છે, પાણીની વ્યવસ્થા પૂરતી કરવામાં આવી છે અને દરેક અરજદારોને અત્યારે સવારથી લઈને અત્યાર સુધીમાં મોટાભાગના અરજદારોની પ્રથમ સુનાવણી પણ પૂરી કરવામાં આવી છે.
કલેક્ટર સાહેબનાએ આજે આરટીએસ અપીલો અને રિવિઝનો માટે જે ઝુંબેશ ઉપાડી અને લોકોને જે પેન્ડિંગ 2023થી આરટીએસ રિવિઝનો હતી તેના માટે આ ઝુંબેશ ઉપાડીને બધાને સમન્સ કાઢેલા છે અને લોકેશન આપેલું છે. એ લોકેશન ઉપર વકીલો અને અસીલો હાજર થયેલા છે. એ વકીલોને હાજર થઈને આ જે ડેસ્ટિનેશન આપ્યું છે, નીચે માર્ગદર્શન માટે અધિકારીઓ બેસાડેલા છે. એ માર્ગદર્શન આધારે વકીલો અને અસીલો પોતાના કેસ માટે રૂમ નંબર, ટેબલ નંબર ફાળવેલા છે, જેનાથી સમયનો બચાવ થયેલો છે. અને અહીંયાથી જે માર્ગદર્શન આધારે ટેબલ અને રૂમમાં જઈને ત્યાં પણ અધિકારીઓ બેઠેલા છે અને ત્યાં અધિકારીઓ કેસો કાઢીને રિસ્પોન્સ આપીને સમયસર એમણે જે સમય ફાળવેલું છે એ સમયસર કામગીરી થયેલી છે. એ બદલ આ કલેક્ટર સાહેબનો અમે આભારી છીએ.
અંદાજે કેટલા કેસો પેન્ડિંગ હતા?
પેન્ડિંગ તો ઘણા કેસો હતા, કેમ કે ભારણ એટલું બધું છે કે રોજના 100-150 કેસ ચાલે એ સંભવ નથી. વહીવટી ઝુંબેશને આમ તો વિકાસ જ કહેવાય, કેમ કે લોકોને જે તકલીફ પડે છે, કેમ કે ગામડાથી લોકો આવે છે, એ લોકોની તકલીફ ઓછી થાય એના માટે આ ઝુંબેશ ઉપાડી એવું લાગે છે. આ અભિગમ સારો જ કહેવાય છે, કેમ કે અગાઉ જે કલેક્ટરો સાહેબો હતા એ બધા કારણ ભારણ તો છે જ, પણ એ ભારણ ઢીલું થાય, લોકોને ન્યાય મળે એના માટે આ ઝુંબેશ સારી કહેવાય.
મારો કેસ ચાલે છે તે અમારે આ કેસ પુરવાર થાય એ મને છે અને સારી રીતે થવો જોઈએ. હા.
શું લાગે છે તમને, આજે જે કેસ ચાલે તે?
આ કેસ આજે આવતી તારીખ 28 અમારો ફાઇનલ જવાબ મને મળશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.